નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી નજીક 2 કિલોમીટર દૂર આવેલું છે ધોળીવાવ ગામ. ત્યાં એક 4-5 દિવસ પહેલાં બકરાનું મારણ કરવામાં આવ્યું. તો આપણે એ જગ્યા પર જ ઊભા છે. અનિલભાઈ રસિકભાઈ રાઠવાના ખેતરમાં જે કોળિયું ઘર બનાવેલું છે, એ કોળિયા ઘરમાંથી એક વાછરડાનું દીપડાએ મારણ કરેલું હતું. એ બનાવ પછી અહીંયા એક પિંજરું મૂકવામાં આવ્યું છે. શરૂઆતમાં જ્યારે રજૂઆત કરવામાં આવી તો ત્યાં કોઈ પણ વાત સાંભળવામાં આવી નથી એમ ગ્રામજનો કહી રહ્યા છે. ત્યાર પછી એને એક પિંજરું મૂકવામાં આવ્યું છે દીપડાને ઝડપવા માટે, અને પિંજરામાં પ્રથમ દિવસે એક બકરો પણ મૂકવામાં આવ્યો, ત્યાર પછી બકરો મૂકવામાં આવ્યો નથી. આપણે અહીંયા અગાઉ એક વર્ષ પહેલાંની ઘટનાની વાત કરીએ તો અહીં એક નાના માસૂમ બાળકને દીપડો ઉચકી ગયો હતો અને ઝાડ પર મૂકી દીધું હતું. એ બનાવ પછી ધોળીવાવમાં કંઈક પણ આવી ઘટના બને એટલે લોકોના જીવ પડીકે બંધાઈ જાય છે. આ બનાવ બને પહેલાં અમરપુર ગામ છે, ત્યાંથી હું દીપડાને વન વિભાગે ઝડપ્યો હતો. તે બનાવ વારંવાર જે બને છે એને લીધે લોકોમાં દહેશત હોય છે. આપણે દહેશત ફેલાવવા માગતા નથી, લોકોમાં અવેરનેસ લાવવા માગીએ છીએ. પરંતુ દીપડો જ્યારે અહીંયા આવ્યો હોય, માનવ વસ્તી વચ્ચે ધસી આવતો હોય, સ્વાભાવિક લોકોના જીવ પડીકે બંધાય અને એને લીધે કરી અને ગ્રામજનો રજૂઆત કર્યા છે કે દીપડાને ઝડપવા માટે જે પ્રયાસ કરવામાં આવે છે એને વેગવંતો બનાવવામાં આવે. કારણ કે બોડેલી વન વિભાગની કચેરીમાં કેટલીક બાબતો એવી છે કે જે નોંધપાત્ર, કારણ કે ગયા આરએફઓના સમયમાં જે નબળી છાપ હતી તે છાપ હજી ભૂસાઈ નથી. એ છાપને ભૂસવા માટે પણ જે વન વિભાગના કર્મચારીઓ તે લોકો કાયમ કરવું પડશે, કારણ કે જે માઠી અસરો છે હજુ દૂર થઈ નથી અને જે વહીવટી તંત્ર છે જે કમજોર હતું તેમને વેગવંતુ બનાવવા માટે પણ પ્રયાસ કરવા પડશે. કારણ કે અહીં જે રીતે જે બકરાનું મારણ કરવામાં આવ્યું અને પિંજરું મૂકવામાં આવ્યું છે, આજુબાજુ ઝાડીઓ મૂકવામાં આવી છે, પરંતુ જો અહીંયા કશું કંઈ મારણની વસ્તુ નહીં હોય તો પિંજરામાં આવશે કેવી રીતે આ દીપડો, એ પણ સવાલ છે. કારણ કે અહીં ચોફેર ઝાડીઓ છે, એકલી ગ્રીનરી છે અને મકાઈનો પાક છે ચોમેર, એટલે ઊંચી ઊંચી એની જે છોડ છે એ વચ્ચે ચોમેર વસ્તુ એ વિસ્તાર ઘેરાયેલો છે. આપણે એ વાત પણ સુવિદિત છે કે અહીં જે રીતે આ પાંજરું ગોઠવવામાં આવેલું છે એમાં જો કોઈ મારણનું વસ્તુ નહીં હોય, કોઈ ચીજ વસ્તુ નહીં મૂકેલી હોય તો આ સમગ્ર વિસ્તારની અંદર આ જગ્યા ઉપર જ કઈ રીતે દીપડો આકર્ષાશે એ પણ સવાલ છે. Thank you. સારું.
હા, હું ધોળીવાવ ગામેથી રાઠવા પારસિંગભાઈ ભારસિંગભાઈ બોલું. અહીંયા થોડા દિવસ અગાઉ ધોળીવાવના ખેતરોમાં દીપડો આવ્યો હતો, જે રાઠવા અનિલભાઈ રસિકભાઈના ખેતરે એક કોળિયા જેવું બનાવવામાં આવ્યું, ત્યાં ઢોર રાખવામાં આવ્યા હતા. ત્યાંથી એક વાસળીને શિકાર કરી નાખ્યો હતો અને ત્યારબાદ ફોરેસ્ટ ખાતાને જાણ કરવામાં આવી, પણ એ લોકોએ મને એવું કહ્યું કે અમને ત્યાંથી જ્યારે હુકમ મળશે ત્યારે અમે પાંજરું મૂકીશું. પણ થોડા દિવસ પછી પાંજરું મૂક્યું અને બકરાની વ્યવસ્થા કરવામાં આવી નહોતી અને ગામ લોકોએ એક બકરાની વ્યવસ્થા કરીને એક નાઇટ પૂરતું ત્યાં મૂકવામાં આવ્યું, પણ બકરા માલિકે પછી બીજે દિવસ ના આપ્યું, એટલે હવે પિંજરામાં બકરું મૂકવામાં આવતું નહીં, તો દીપડો આવે ક્યાંથી?
શું નામ તમારું?
રાઠવા પારસિંગભાઈ ભારસિંગભાઈ.
કયું ગામ?
ધોળીવાવ.
તમારું ખેતર કઈ છે?
અહીંયા મારું જ ખેતર જોડે જ છે, અહીંયા ઓરડીવાર.
બાજુમાં જ?
બાજુમાં.
ખૂબ પાકું છે તમે?
મકાઈ.